આકાશવાણી સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાની આવતીકાલે યોજાનારી છઠ્ઠા તબક્કાની ચૂંટણીમાં 58 બેઠકો માટે મતદાન થશે. લોકસભાની સાતમા તબક્કાની ચૂંટણી માટેનો પ્રચાર વેગવાન બન્યો. દૂરદર્શન કિસાન ચેનલ એઆઈ કૃષ અને એઆઈ ભૂમિ આ બંને એઆઈ એન્કરોનો ઉપયોગ કરનાર દેશની પહેલી સરકારી ટીવી ચેનલ બનશે. રાષ્ટ્રીય સલામતી સલાહકાર અજીત દોવલે દેશની સરહદોના રક્ષણ માટે સમર્પિત ભાવનાથી કાર્ય કરતા બીએસએફની કામગીરીની પ્રશંસા કરી. ગુજરાતમાં આજે અલગ અલગ જિલ્લાઓમાં બનેલા અકસ્માતના બનાવોમાં 8 લોકોના મોત થયા, અન્ય 9 વ્યક્તિઓ ઇજાગ્રસ્ત બન્યા. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું હવાનું દબાણ ચક્રવાતના સ્વરૂપમાં ફેરવાઈને રવિવાર 26મી મે સુધીમાં પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયા કિનારા વિસ્તારોમાં પ્રવેશે તેવી સંભાવના. અને ભારતની જ્યોતિ સુરેખા વેન્નમ અને પ્રિયાંશની જોડીએ દક્ષિણ કોરિયામાં યોજાઈ રહેલી વિશ્વ તીરંદાજી સ્પર્ધાની મિક્સ્ડ ટીમ ઇવેન્ટની ફાઇનલમાં પ્રવેશ કર્યો. સમાચાર વિગતવાર. લોકસભાની આવતીકાલે યોજાનારી છઠ્ઠા તબક્કાની ચૂંટણીમાં 58 બેઠકો માટે આવતીકાલે સવારે 7 વાગ્યાથી મતદાન હાથ ધરાશે. આવતીકાલે ઉત્તરપ્રદેશની 14, હરિયાણાની 10, બિહાર અને બંગાળની 8 8, દિલ્હીની 7, ઓડિશાની 6, ઝારખંડની 4 અને જમ્મુ કાશ્મીરની લોકસભાની એક બેઠક માટે મતદાન થશે. આવતીકાલની ચૂંટણીમાં ભાજપના ધર્મેન્દ્ર પ્રધાન, મેનકા ગાંધી, મનહરલાલ ખટ્ટર અને બાંસુરી સ્વરાજ તેમજ કોંગ્રેસના દીપેન્દરસિંહ હુડા, કુમારી શૈલજા, રાજબબ્બર અને કનૈયા કુમાર, સમાજવાદી પક્ષના ધર્મેન્દ્ર યાદવ અને પીડીપીના મહેબૂબા મુફ્તી જેવા અગ્રણીઓનું રાજકીય ભાવિ ઈવીએમમાં કેદ થશે. કેન્દ્રીય ચૂંટણી પંચે આવતીકાલની છઠ્ઠા તબક્કાની ચૂંટણી સરળતાથી યોજી શકાય તે માટે મતદાન મથકોએ પીવાનું પાણી, રેમ્પ, વ્યાપક તૈયારીઓ તેમજ સલામતીની વ્યવસ્થાને આખરી ઓપ આપ્યો છે. લોકસભાની સાતમા તબક્કાની ચૂંટણી માટેનો પ્રચાર વેગવાન બન્યો છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે હિમાચલ પ્રદેશના શિમલા અને મંડી ખાતે ચૂંટણી સભા સંબોધી. તેમણે કહ્યું, છેલ્લા 10 વર્ષમાં તેમની સરકારે સરહદી અને પર્વતીય વિસ્તારોમાં માર્ગ સહિત વિવિધ વિકાસ કાર્યો કર્યા તેમજ ભૂતપૂર્વ સૈનિકો માટે વન રેન્ક વન પેન્શનની માંગણી પણ સંતોષી છે. ગૃહમંત્રી અમિત શાહે ઝારખંડના જમતારા ખાતે ચૂંટણી સભાને સંબોધતા ગિરિદ અને બુધા પહાડ વિસ્તારમાં નક્સલવાદીઓ સામે કેન્દ્રની એનડીએ સરકારે નિર્ણાયક કામગીરી કરી હોવાનો દાવો કર્યો.
બહુજન સમાજ પક્ષના વડા માયાવતીએ પંજાબના નવાન શહેરમાં યોજાયેલી ચૂંટણી રેલીમાં કેન્દ્ર સરકારની કૃષિ ક્ષેત્રની નીતિઓની ટીકા કરી. કોંગ્રેસના મહામંત્રી સચિન પાયલટે પંજાબના આનંદપુર સાહિબ મત વિસ્તારમાં ચૂંટણી સભા સંબોધી. તેમણે પોતાના સંબોધનમાં કેન્દ્રની એનડીએ સરકાર સામે બંધારણીય સંસ્થાઓને નબળી બનાવવાનો આક્ષેપ કર્યો. તેમણે કહ્યું, જો તક મળે તો નવી સરકારમાં તેઓ ખેડૂતોને લઘુત્તમ ટેકાના ભાવો આપવાની બાબતને ટોચની અગ્રતા આપશે. દૂરદર્શન કિસાન ચેનલ એઆઈ કૃષ અને એઆઈ ભૂમિ, આ બંને એઆઈ એન્કરોનો ઉપયોગ કરનાર દેશની પહેલી સરકારી ટીવી ચેનલ બનશે. કેન્દ્રીય કૃષિ મંત્રાલયની યાદીમાં જણાવ્યું છે કે આ એન્કરો 50 ભાષાઓમાં વાતચીત કરી શકે છે, તેમજ સતત 24 કલાક સુધી સમાચાર વાંચનની ક્ષમતા ધરાવે છે. સમગ્ર દેશના બધા જ રાજ્યોના કિસાન ચેનલના દર્શકો આ એન્કર્સને નિહાળી શકશે. આ એઆઈ એન્કરો કૃષિ ક્ષેત્રના દેશ વિદેશમાં થતા સંશોધનો, હવામાનની અને સરકારી યોજનાઓની જાણકારી દર્શકોને પૂરી પાડશે. ઉલ્લેખનીય છે કે આગામી 26મી મેથી દૂરદર્શનની કિસાન ચેનલ નવા સ્વરૂપમાં રજૂ થશે. રાષ્ટ્રીય સલામતી સલાહકાર અજીત દોવલે દેશની સરહદોના રક્ષણ માટે સમર્પિત ભાવનાથી કાર્ય કરતા રાષ્ટ્રીય સરહદ સલામતી દળ બીએસએફની કામગીરીની પ્રશંસા કરી. તેઓ આજે દિલ્હીમાં બીએસએફના 21મા અલંકરણ સમારોહ તેમજ રુસ્તમજી સ્મૃતિ વ્યાખ્યાન કાર્યક્રમમાં સંબોધન કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે બીએસએફ વર્તમાન સમયના પડકારોનો સફળતાપૂર્વક સામનો કરવાના સતત પ્રયાસ કરી રહ્યું છે. શ્રી દોવલે સરહદી વિસ્તારના લોકોનો વિશ્વાસ મેળવવા અને તેમના હિતમાં બીએસએફ દ્વારા સમયાંતરે હાથ ધરાતા તબીબી શિબિરો અને રમતગમત સ્પર્ધાઓ જેવી પહેલોની પણ પ્રશંસા કરી હતી. ગુજરાતમાં આજે અલગ અલગ જિલ્લાઓમાં બનેલા અકસ્માતના બનાવોમાં 8 લોકોના મોત થયા, અન્ય 9 વ્યક્તિઓ ઇજાગ્રસ્ત બન્યા. તાપી જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે નિઝરના વડલી ગામ પાસે બે બાઇક સામસામે અથડાતા બંને બાઇક સવારના ઘટના સ્થળે મોત થયા. અમારા કચ્છના પ્રતિનિધિ જણાવે છે કે પૂર્વ કચ્છના લાકડિયા સામખિયાળી વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. સુરતના પ્રતિનિધિ રીતુ દરબાર જણાવે છે કે સુરત ધુલિયા નેશનલ હાઇવે ઉપર ટ્રક ચાલકે ટ્રક ઉપર કાબુ ગુમાવતા ટ્રક રસ્તાની બાજુમાં ઉતરી ગઈ અને ઊંધી વળી જતા ટ્રકમાં બેઠેલા 3ના મોત થયા, 7ને ઈજા થઈ. બોટાદ શહેરના ઢાકણિયા રોડ ઉપર ટ્રેક્ટરે બાઇકને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું હવાનું દબાણ ચક્રવાતના સ્વરૂપમાં ફેરવાઈને રવિવાર 26મી મે સુધીમાં પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયા કિનારા વિસ્તારોમાં પ્રવેશે તેવી સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું કે સંભવિત ચક્રવાત દરિયા કિનારો ઓળંગે ત્યારે પવનની ગતિ 110થી 120 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની સંભાવના છે.
ચક્રવાતની તીવ્ર અસર 27મી મે સુધી રહી શકે છે. હવામાન વિભાગે વધુમાં જણાવ્યું, હવાના તીવ્ર દબાણના પગલે બંગાળના કોલકાતા, હાવડા, નાદિયા, ઉત્તર 24 પરગણા અને પૂર્વ મેદિનીપુર જિલ્લાઓના ઘણા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. આવતીકાલે યોજાનારી લોકસભાની છઠ્ઠા તબક્કાની ચૂંટણીમાં બંગાળની 8 બેઠકો માટે મતદાન થવાનું છે, ત્યારે ચૂંટણી પંચે સંબંધિત જિલ્લા વહીવટીતંત્રને ચક્રવાતની સંભવિત અસરને ધ્યાનમાં લઈને સાવચેતીના પગલાં લેવાની સૂચના પણ આપી છે. આઈપીએલ ક્રિકેટ સ્પર્ધાની આજે ચેન્નઈમાં રમાઈ રહેલી બીજી ક્વોલિફાયર મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે મુકાબલો થઈ રહ્યો છે. રાજસ્થાન રોયલ્સે ટોસ જીતીને સનરાઇઝર્સ હૈદરાબાદને પ્રથમ બેટિંગ આપી. છેલ્લા સમાચાર મળ્યા ત્યારે સનરાઇઝર્સ હૈદરાબાદ ટીમે 5 ઓવરમાં 3 વિકેટે 57 રન કર્યા. ભારતની જ્યોતિ સુરેખા વેન્નમ અને પ્રિયાંશની જોડીએ દક્ષિણ કોરિયામાં યોજાઈ રહેલી વિશ્વ તીરંદાજી સ્પર્ધાની મિક્સ્ડ ટીમ ઇવેન્ટની ફાઇનલમાં પ્રવેશ કર્યો. ભારતની જ્યોતિ અને પ્રિયાંશની જોડીએ દક્ષિણ કોરિયાની હાન અને યાંગની જોડીને સેમીફાઇનલમાં પરાજય આપીને સ્પર્ધાની ફાઇનલમાં પ્રવેશ કર્યો. આ સાથે આ સ્પર્ધામાં ભારતને બીજો ચંદ્રક મળશે તે વાત નિશ્ચિત થઈ છે. સ્પર્ધાની ફાઇનલમાં જ્યોતિ અને પ્રિયાંશની જોડીનો મુકાબલો અમેરિકાની ઓલિવિયા ડીન અને સ્વાયરની જોડી સાથે થશે. ભારતના પ્રથમેશે પણ વ્યક્તિગત શ્રેણીમાં સ્પર્ધાની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. ઉલ્લેખનીય છે કે ગયા બુધવારે ભારતીય મહિલા તીરંદાજ ટીમે મહિલાઓની ટીમ ઇવેન્ટમાં ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આ ટીમમાં જ્યોતિ વેન્નમ, પમિત કૌર અને અદિતિ સ્વામીનો સમાવેશ થાય છે. દિલ્હીમાં ઇન્ડિયા હેબિટાટ સેન્ટર ખાતે 4 દિવસ માટેના સંગમ કલા ઉત્સવનો આરંભ થયો. આ કલા ઉત્સવમાં દેશભરના ઉભરતા 46 કલાકારોની કૃતિઓનું પ્રદર્શન યોજાયું છે. આ ઉપરાંત મહોત્સવમાં કાર્યશાળા યોજાશે, ફિલ્મો પણ દર્શાવાશે. આ મહોત્સવનું સોમવારે સમાપન થશે. મધ્ય ચીનના હુબેઈ પ્રાંતમાં શાઓગન શહેરમાં 53 વર્ષીય વ્યક્તિએ ચાકુ વડે હુમલો કરતા 8 લોકોના મોત નીપજ્યા, એક જણને ઈજા પહોંચી. શિનહુઆ સમાચાર એજન્સીએ જણાવ્યું છે કે હુમલો કરનાર વ્યક્તિ માનસિક રોગી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ હુમલાખોરની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી રહી છે. કેન્દ્ર સરકારે વર્તમાન 2024-25ની રવિ સિઝનમાં દેશભરના ખરીદ કેન્દ્રો પરથી અત્યાર સુધીમાં 262 લાખ મેટ્રિક ટન ઘઉંની ખરીદી કરી, જે ગયા વર્ષની કુલ ખરીદીને આંબી ગઈ છે. ગ્રાહક બાબતોના મંત્રાલયની યાદીમાં જણાવ્યા મુજબ સરકાર દ્વારા કરાયેલી ઘઉંની ખરીદીનો લાભ 22 લાખથી વધુ ખેડૂતોને મળ્યો છે. આ પૈકી ઘઉંની નોંધપાત્ર ખરીદી પંજાબ, હરિયાણા, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ઉત્તરપ્રદેશના કેન્દ્રો પરથી કરવામાં આવી છે. એવી જ રીતે દેશભરમાં ડાંગરની ખરીદી સરળતાથી ચાલી રહી છે. અત્યાર સુધીમાં 98,26,000થી વધુ ખેડૂતો પાસેથી 728 લાખ મેટ્રિક ટન ડાંગરની ખરીદી કરવામાં આવી છે.
અને હવામાન વિભાગે ગુજરાત, પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને પશ્ચિમ મધ્યપ્રદેશના ઘણા વિસ્તારોમાં આગામી 5 દિવસ સુધી ગરમીનું તીવ્ર મોજું ફરી વળે તેવી શક્યતા દર્શાવી છે. હવામાન વિભાગના આર.કે. જૈનમનીએ આકાશવાણી સમાચાર સાથેની વાતચીતમાં જણાવ્યું કે આ સમયગાળામાં સંબંધિત વિસ્તારોમાં મહત્તમ તાપમાન 44થી 48 ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. હવામાન વિભાગે આ વિસ્તારોમાં રેડ અને ઓરેન્જ એલર્ટ પણ જારી કર્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાની આવતીકાલે યોજાનારી છઠ્ઠા તબક્કાની ચૂંટણીમાં 58 બેઠકો માટે મતદાન થશે. લોકસભાની સાતમા તબક્કાની ચૂંટણી માટેનો પ્રચાર વેગવાન બન્યો. દૂરદર્શન કિસાન ચેનલ એઆઈ કૃષ અને એઆઈ ભૂમિ આ બંને એઆઈ એન્કરોનો ઉપયોગ કરનાર દેશની પહેલી સરકારી ટીવી ચેનલ બનશે. અને ગુજરાતમાં આજે અલગ અલગ જિલ્લાઓમાં બનેલા અકસ્માતના બનાવોમાં 8 લોકોના મોત થયા, 9 વ્યક્તિઓ ઇજાગ્રસ્ત બન્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.